હેલો દોસ્તો, જય માતાજી. કેમ છો? મજામાં છો? એકદમ અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેવો હાલ ચાલ છે યાર અમારા બ્લોગમાં? અને અમે નડી રહ્યા છીએ યાર. चलो, सामने हमारे भाई जी बैठे काट रहे हैं शाक भाजी। ये हमारा भाई है और देख लो यार, देखो हमारे घर का नज़ारा कितना खूबसूरत है। चाय मुका रहे है। और इधर हमारे माता जी का मंदिर है। और અમારો બ્લોગ તમને કેવો લાગે છે કમેન્ટ કરીને બતાવજો. લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. દોસ્તો, જો કેવી રીતે સરસ મજાનો નજારો છે. તમે યાર અમને સપોર્ટ કરશો તો અમને વિડીયો બનાવવાની મજા આવશે. જો અમારી મગફળીની અંદર મોર ચરી રહ્યો છે. જો સામે અમારે ભાઈને ઢાબુ છે. સામે અમારે કનુભાઈના ઘર છે. જો ઢાબુ છે સામે. અમારો નજારો જોઈ લેવો, કેટલો સરસ છે. મસ્ત લોકેશન સાથે. વીડિયો પસંદ आए तो लाइक करें, शेयर करें, कमेंट करें, क्योंकि बढ़िया मज़ा आएगा आपको देखने में और हमें भी मज़ा आएगा। और दोस्तों देखो, हमारी मगफली में मोर चल रहा है। देखो यार, टोरों के लिए कैसा घास है छुपा हुआ है। और અમારે ઓબાનું ઝાડ પણ છે, જોઈ લો કેટલો સરસ મજાનો. સામે સૂર્યનારાયણ પણ આથમવા આવી ગયા છે. જો દોસ્તો, અમારા મગફળીનો નજારો કેટલો મસ્ત છે. વીડિયો પસંદ આવે લાઈક કરે, શેર કરે और कमेंट करें हम कैसे टीचर से वीडियो बना रहे हैं वो। જો એકબીજાને સપોર્ટ કરતા રહેજો મિત્રો, અને આગલા વીડિયો બ્લોગ માટે બના રહ્યો. વીડિયો પસંદ આવે તો લાઈક કરે, શેર કરે और સબસ્ક્રાઈબ કરે. જય માતાજી, જય મહાકાલ.
देखो कैसे मोर चल रहा है। ચલો દોસ્તો, બટાકા વાવવાના છે એટલે આપણે અત્યારથી પણ ખાતર ચોણિયું પણ લાવી દીધું છે, જોઈ લો. સામે તબલા પણ નાખી દીધા, મીટર લાવવાનું હતું એટલા માટે. સામે અમારે પેલા ભાઈનું ઢાબુ પણ લોકો ઝૂમ કરીને તમને દેખાડું. 60 લાખના ખર્ચે બનાવેલું છે આ. અને જો અમારે દેવાંશી બાને સુખદેવ બે શું કરી રહ્યા છે. જો દોસ્તો, અમારે આ બચ્ચા પાલટી ક્યાં કર રહી હે. શું કરો લે સુખદેવ?
ઘર બનાવો છો.
શું બનાવતા તમે? ભણવા જવાનું બધું ફાડી નાખી દો તો કાગળિયા અને પેલી વાર્તા વાળી ચોપડી કાપી નાખી.
ના.
હવે
મારી નહીં, ઓ મેરી નહીં, ઓ કોસમાંથી છત્તાથી ફોલમાંથી.